આ સ્મશાન ખંડેર જેવું હતું સાવ, બિલકુલ કોઈ વ્યવસ્થા જ નહીં. છેલ્લા 15એક વર્ષથી આનો વિકાસ ચાલુ થયો. પહેલાં અમારા વજુ દાદા, પછી પ્રેમજીભાઈ પ્રજાપતિ, ધરમસિંહ કાકા, આ બધાએ શરૂઆત કરી, લલુભાઈ, અને ત્યાર પછી ઉત્તરોત્તર ઉત્તરોત્તર ત્યાર પછી કોરોના દરમિયાન ભાઈ અમારા પ્રજાપતિ ગોપાલભાઈ, જે અત્યારે લુહારી કામ પણ કરે છે, પછી અમારે એક દર્શન કરીને છે મિસ્ત્રી ભરતભાઈનો દીકરો, તથા અશોકભાઈ જે વેપારી એસોસિએશનના પણ પ્રમુખ છે, પ્રદીપભાઈ, ત્યાર પછી ભાઈ અમારે એક લુહાર જ છે અને વિમલભાઈ ઇલેક્ટ્રિશિયનનું બધું સંભાળે છે. આ બધાએ ખૂબ જ વિકાસ કર્યો અને છેલ્લે 3 મહિના પહેલાં ગામમાંથી અમે બજારમાં બધી જગ્યાએથી ફાળો કર્યો અને આ હોલ જે હાવ ખંડેર જેવો હતો એને આખો તૈયાર કર્યો અને એક અમને જે આ મૃત્યુવાહિની માટે જે મળ્યો છે રથ, એના માટે આખું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું, જેની અંદર સરકારની પણ ગ્રાન્ટ મળવાની છે અને ઉત્તરોત્તર હજુ ઘણો બધો વિકાસ કરવાનો છે અને અમને જેમ જેમ રૂપિયા મળતા જાય એમ અમે વિકાસ કરતા જઈએ છીએ અને બધાના સહકારથી આગળ વધીએ છીએ અને દરેક સમાજને સાથે લઈને ચાલીએ છીએ. દરેક સમાજનો સહકાર છે. એમાં અમારે આ પ્રદીપભાઈની બધાની હાજરી ખૂબ છે, અશોકભાઈની, ભાઈ ગોપાલભાઈની, આ બધાની દર્શનની બધાની હાજરીના કારણે અમે આગળ વિકાસ કરી શકીએ છીએ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 061 24 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.